મેઘરજ તાલુકાના મોટી પંડુલી ગામે પુલના અભાવે લોકો જીવના જોખમે નદી પાર કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આજે તારીખ છ સપ્ટેમ્બર સવારે અગિયારથી બપોરના બેના અરસામાં વિવિધ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો અનુસાર મેઘરજ તાલુકાના મોટી પંડુલી ગામે નદીમાં જીવના જોખમે લોકો નદી પાર કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. નોંધનીય છે કે મોટી પંડુલી ગામે પુલના અભાવના કારણે લોકો આવું કરવા મજબૂર બન્યા હોય તેવી ચર્ચાઓ છે, ત્યારે તંત્ર દ્વારા સત્વરે અહીંયા પુલની વ્યવસ્થા કરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે લોકો પોતાના વાહનો લઈને નદીમાં ઉતરી રહ્યા છે અને જોખમી રીતે નદી પાર કરી રહ્યા છે. આ રીતે નદી પાર કરવું જીવનો જોખમ ખેડી શકે છે, ત્યારે લોકો જીવના જોખમે પણ નદી પાર કરવા મજબૂર બની રહ્યા છે.